ફતેપુરા તાલુકાના સુખસર ખાતે ફતેપુરા ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિની કરાઈ ઉજવણી. અંબાજીથી ઉમરગામ સુધીની પૂર્વ પટ્ટીમાં વસવાટ કરતી આદિજાતિ સમાજ માટે આજનો દિવસ એ ગૌરવનો દિવસ છે. ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત આદિજાતિ લોકોને તમામ પ્રકારની સુવિધાઓ આપવા માટે સરકાર સતત કામગીરી કરી રહી છે. ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા. દાહોદ જિલ્લામાં ફતેપુરા અને સંજેલી બંને તાલુકાનો કાર્યક્રમ. ફતેપુરા તાલુકાના સુખસર ખાતે આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ધરતી આબા ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી ફતેપુરા ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત સભ્ય શ્રી પ્રફુલભાઈ ડામોર એ ભગવાન બિરસા મુંડા વિશે તેમજ તેમની ઉજવણીના ઉદ્દેશ્ય વિશે માહિતી આપી હતી. સાથે કહ્યું, છેવાડાના માનવીનો વિકાસ થાય તેના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિવિધ યોજનાઓ દ્વારા તમામ સુવિધાઓ ઊભી કરી દરેક વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય તે માટે સતત કામગીરી કરી રહી છે. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ.